નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 25 જાન્યુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
મૂળ કચ્છના અમેરિકામાં ભણેલા ભાઈ બહેને સંસારનો ત્યાગ કર્યો, મહારાષ્ટ્રના ધુલિયામાં દીક્ષા અંગીકાર કરી. મૂળ કચ્છના પરંતુ અમેરિકામાં ભણેલા યુવાન ભાઈ બહેનનો દીક્ષા મહોત્સવ મહારાષ્ટ્રના ધુલિયા ખાતે સંપન્ન થયો હતો. માંડવીની દીકરી હંસાબેન કીર્તિભાઈ શાહના પૌત્ર તથા પૌત્રી લીનાબેન વિનીતભાઈ શાહના પુત્ર કરણભાઈ, ઉંમર વર્ષ 17, તથા પુત્રી તાન્યાબેન શાહ, ઉંમર વર્ષ 20, એ મહારાષ્ટ્રના ધુલિયામાં આચાર્ય શ્રીમદ વિજય રત્ન સુંદર સુરીશ્વરજી મહારાજ સાહેબની નિશ્રામાં સંસારનો ત્યાગ કરી સંયમ માર્ગે પ્રયાણ કરી દીક્ષા અંગીકાર કરી હતી. દીક્ષા બાદ મુમુક્ષુ કરણભાઈ મુનિરાજ પાત્રતા સુંદર વિજય મહારાજ સાહેબ બન્યા હતા, જ્યારે મુમુક્ષુ તાન્યાબેન સાધ્વીજી તહતી વિધિ મહારાજ સાહેબ બન્યા હોવાનું માંડવીના દિનેશભાઈ શાહે જણાવ્યું હતું. દીક્ષાર્થીના સંબંધી ડોક્ટર નિમિષભાઈ મહેતા અને તરુણભાઈ મહેતા કુટુંબ સહિત ભુજ અને કચ્છના શ્રાવકો અને શ્રાવિકાઓ ઉપસ્થિત રહ્યા હતા. The Gandhidham Chamber of Commerce and Industries, 75માં ગણતંત્ર દિવસની હાર્દિક શુભકામનાઓ. મહેશભાઈ પૂજ પ્રમુખ, દીપકભાઈ પારેખ ઉપપ્રમુખ, મહેશ તીર્થાણી માનદ મંત્રી, જતીન અગ્રવાલ માનદ મંત્રી, નરેન્દ્ર રામાણી ખજાનચી તેમજ કારોબારી સમિતિ સભ્યશ્રીઓ અને કર્મચારીગણ. દીનદયાલ પતન પ્રાધિકરણ, કંડલા, भारत का नंबर 1 महापतन, लगातार आठवें वर्ष 100 प्लस एमएमटी कार्गो हैंडल करने वाला प्रमुख महापतन। सभी महापतनों के बीच लगातार 16वें वर्ष नंबर 1 का स्थान बरकरार। गणतंत्र दिवस की सभी को शुभकामनाएं। 75માં ગણતંત્ર દિવસની સૌ ભાઈઓ બહેનોને શુભકામનાઓ. સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ. શુભેચ્છક વિનોદભાઈ ચાવડા, મહામંત્રી, પ્રદેશ બીજેપી, સાંસદ, કચ્છ મોરબી.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.